તો નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં પડશે કમોસમી વરસાદ. આ વિસ્તારો માટે મિત્રો આગામી સાત દિવસ માટે ખતરાની ઘંટી બની શકે છે, કારણ કે આ વિસ્તારોની અંદર મિત્રો હવામાન વિભાગે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો અંબાલાલ પટેલે પણ ગુજરાતના હવામાનમાં મોટો ફેરફાર જોવા મળશે તેવી આગાહી કરી છે. અત્યારે હાલ વહેલી સવારે મિત્રો ઠંડીનો અનુભવ થતો જોવા મળી રહ્યો છે, બપોરે ગરમીનો અનુભવ થતો જોવા મળી રહ્યો છે, તો રાત્રે પણ ઠંડીનો અનુભવ થતો જોવા મળી રહ્યો છે. આજે વહેલી સવારથી જ મિત્રો ગુજરાતના ઘણા ભાગોની અંદર પવનનું જોર પણ વધ્યું છે. તો ગુજરાતમાં ફરી એક વખત મેઘરાજા ધબધબાટી બોલાવવા માટે આવી રહ્યા છે. ચોમાસાએ તો વિદાય લઈ લીધી છે, પણ મેઘરાજા ગુજરાતને છોડવાનું નામ લઈ રહ્યા નથી. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મિત્રો સમગ્ર ગુજરાતની અંદર રાજ્યોમાં મેઘો વરસે તેવી આગાહી કરી છે અને ખેડૂતોને ચિંતામાં મૂક્યા છે. હવે કયા કયા વિસ્તારોની અંદર આ વરસાદ જોવા મળવાનો છે, કયા વિસ્તારોમાં માવઠું થશે તેના ઉપર એક નજર કરીશું. તે પહેલાં ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Info YouTube ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર છે જે મિત્રો અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને મળી જાય. વાત કરીએ તો મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે આગાહી કરી છે તેના ઉપર એક નજર કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહીઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદના છાંટા પડે તેવી આગાહી વ્યક્ત કરી છે. એટલે કે ગાંધીનગરથી લઈને કચ્છ સુધી એટલે કે કોઈ વિસ્તાર કોરો નહીં રહે તેવું પણ તેમણે જણાવ્યું છે. નવેમ્બરના માસમાં દેશ સહિત ગુજરાતનો હવામાનમાં પલટો અને શિયાળો અને ચોમાસું આવ્યું હોય તેવું જણાશે. એટલે કે ત્રણ ઋતુનો અનુભવ થતો જોવા મળવાનો છે. ગરમી, ઠંડી અને વરસાદની મિત્રો જોવા મળી શકે છે. અરબી સમુદ્રમાં ચક્રવાત આવે તો રાજસ્થાન, ઉત્તર ભારતના ભાગો, ત્યારબાદ ઉત્તર ગુજરાતના ભાગોમાં તેની અસર થતી જોવા મળી શકે છે. નવેમ્બરના માસમાં દેશ સહિત ગુજરાતનો હવામાન પલટાશે અને શિયાળો અને ચોમાસું આવ્યું હોય તેવો મિત્રો અનુભવ થતો જોવા મળવાનો છે. તો બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રમાં એક સાથે વરસાદની સિસ્ટમો સક્રિય થતી જોવા મળી રહી છે અને મજબૂત બનશે તેવી પણ શક્યતાઓ છે. આ બંને સિસ્ટમના સંયુક્ત અસરના કારણે ચાર નવેમ્બર સુધી રાજ્યના વાતાવરણની અંદર મોટો પલટો જોવા મળવાનો છે અને મિત્રો ભર શિયાળે ચોમાસા જેવો માહોલ થતો જોવા મળવાનો છે. અંબાલાલ પટેલના મતે ઓક્ટોબર મહિનાના અંતમાં પણ એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પશ્ચિમી વિક્ષેપ સર્જાશે, જે ઉત્તર તરફના હવામાનને અસર કરશે. ભર શિયાળે ચોમાસું સર્જાયું હોય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.